હેલો ગાઈસ, મારી જેમ લગ્નમાં જવું હોય ને કોને સાડી પહેરતા નથી આવડતું તો તમારા માટે 2 minitની અંદર જો સાડી પહેરાઈ જાય એવો જોરદાર આઈડિયા લઈને આવી ગઈ છું V3 beauty લોન્જમાં. અને ચાલો આપણે બેન પાસે જાણીએ, અમારે 2 જ minitમાં સાડી પહેરવી હોય તો થઈ જશે?
થઈ જાય ને, કેમ નહીં?
કેવી રીતે પોસિબલ છે?
હું પ્રી પ્લેટિંગ, તમારું બોડીનું મેજરમેન્ટ લઉં અને પ્રી પ્લેટિંગ કરીને બોક્સમાં પેકિંગ કરીને આપું, એટલે તમે 2 જ minitમાં સાડી પહેરી શકો.
હા, બરાબર છે, બરાબર છે. જો બેન આપણને 2 જ minitમાં સાડી પહેરાવી દે છે. મારી જેમ આવડતું હોય કે ન આવડતું હોય, મમ્મીની હેલ્પની જરૂર નથી આમાં, બરાબર ને?
યસ, હા, કોઈની હેલ્પની જરૂર નથી.
હવે આ બેનનું તમે બોડી મેજરમેન્ટ લેતા હતા તો બતાવજો અમારે કેવી રીતે તમે કામ કરો છો.
હા, ઓકે. પહેલાં હું વેસ્ટનું મેજરમેન્ટ લઉં છું.
બરાબર છે,
વેસ્ટનું લઈને પછી પલ્લુનું મેજરમેન્ટ, તમારા આખા બોડીનું મેજરમેન્ટ આવી જાય.
હા હા, બરાબર છે. એટલે ટૂંકમાં બધાની હાઈટ ને બોડી અલગ અલગ હોય એ રીતે આપણે લેવાનું છે.
ઓકે, હાઈટ બધાને એક એ પ્રમાણે.
બરાબર છે. અને પછી કેવા કેવા પ્રકારની તમે સાડીનું કરી આપો છો?
ગુજરાતી સાડી છે, સાઉથમાં બેંગોલી અત્યારે આપણે જે ઉલટા પલ્લુની આવે એ સાડી છે. બે પ્રકારની પ્રી પ્લેટિંગ થાય અને પછી અલગ અલગ ટાઈપના ડ્રેપિંગ કરું છું.
બરાબર છે. એટલે આમાંય બહુ બધી વસ્તુ છે, vlogમાં બનેલા રહેજો છેલ્લે સુધી. ચાલો જઈએ આગળ શું શું આવે છે. તો હવે આપણે આવી ગયા છે અહીંયા, મેડમ કંઈક સ્ટુડન્ટ પાસે કરાવે છે. મેડમ, આ શું છે?
અમારા ક્લાસીસ ચાલુ છે અને સ્ટુડન્ટ અત્યારે સાડી ડ્રેપિંગના ક્લાસ કરે છે.
બરાબર, બરાબર છે. એને શીખવવાનું ટૂંકમાં કે આ સાડી કઈ રીતે આમ તેમ.
કઈ રીતે?
બરાબર છે,
હા, જે પ્રી પ્લેટિંગ મેં તમને કીધું ને 2 minutesમાં પહેરાઈ જાય, આ એ સાડી શીખે છે.
હા,
અમે પ્રી પ્લેટિંગ પહેલાં કરીને આપીએ અને પછી ડાયરેક્ટ પહેરી જ લેવાની.
બરાબર છે. તમને કેવું લાગે છે અહીંયા શીખીને?
ખરેખર બહુ સારું લાગે છે. ગમે એ વેડિંગ ફંક્શન હોય કે હા, તૈયાર થઈ જાય ફટાફટ, આમ વેર કરી શકે અને વધારે વખત બદલી પણ શકીએ સાડીને.
2 minitમાં તૈયાર? હા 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 હા, બરાબર છે. એટલે ટૂંકમાં છે ને બધાને પહેરવી જ ગમતી હોય એવું નથી હોતું, કોકને પહેરાવી એ ગમે. તો જો કોઈને પહેરાવી હોય ને ના ફાવતું હોય તો અહીંયા આવી જાજો, મેડમ આપને ક્લાસ કરાવે છે. હવે આપણે આગળ જઈએ શું શું છે અહીંયા.
યસ,
તો હવે જો તમે અહીંયા અમે આવી ગયા છીએ. મેડમ, આ શું કરે છે આ સ્ટુડન્ટ?
આ સ્ટુડન્ટ પલ્લુ સેટ કરે છે.
બરાબર છે. જનરલી છે ને મોટી પ્રોબ્લેમ આમાં જ આવે છે, પલ્લુમાં. હા, પલ્લુની પાટલી છે ને ગમે ત્યાં બહાર જવું હોય ને તો તમારા ભાઈ પાછા ઉતાવળા થતા હોય ને પલ્લુની પાટલી સેટ ન થાય, એટલે એના માટે મેન આ બેસ્ટ આઈડિયા છે.
પલ્લુમાં જ આવે. હા,
જો આ મેડમે વેર કરેલી છે ને એ સાડી એવી રીતે આ મેડમ પાસેથી જ વેર આવી રીતે પ્લેટ બરાબર રેડીમેડ પાડીને કરેલી છે. મેડમ ગોળ ગોળ ફેરો તો જુઓ, બધા બહેનોને બતાવો, જો છે ને જોરદાર આઈડિયા. ચાલો બતાવું બીજું. હવે આપણે આગળની પ્રોસેસ શું કરશું દીદી આમાં?
આમાં છે ને હવે હું આગળ તમારે બહાર જવું છે અથવા તો તમે મારી પાસેથી લઈ જાઓ છો તો આ વિખાઈ જશે, બરાબર?
બરાબર, હા, ઘર આવે ત્યાં વિખાઈ જાય
તો હું આવી રીતે, હા, બોક્સમાં પેકિંગ કરીને આપું છું કે તમે ગામડે જવું છે, આઉટ ઓફ કન્ટ્રી મોકલવું છે, કોઈ પણ જગ્યાએ જવું છે તો આ ટેન્શન જ નહીં, બસ આ પેક કરીને જ આપી દઉં.
તો ટેન્શન નહીં. આવી રીતે આમ મતલબ બોક્સ પેકિંગ કરીને જ આપો.
હા,
આ જો આવી રીતે આમ પેકિંગ કરીને જ આપે, એટલે આને ગમે આમ ઉછાળો ને તોય આ વિખાવાની નથી સાડી. તો મેમ શીખાઈ ગયા પછી અમારે પ્રૂફ શું બતાવવું બધાને?
હું સર્ટિફિકેટ પણ આપું છું.
એવું છે, શીખાઈ ગયા પછી આ સર્ટિફિકેટ.
હા, સાડી ડ્રેપિંગના, ઓનલી સાડી ડ્રેપિંગના જ સર્ટિફિકેટ છે મારી પાસે.
બરાબર છે. તો તમે જોઈ શકો છો કે આવું સર્ટિફિકેટ તમે પણ મેળવી શકો છો. બીજું મેમ કે અહીંયા મારી રીલ્સ જોઈને આવશે તો લેડીઝને શું ફાયદો થશે?
લેડીઝ, હું અત્યાર સુધી ફૂલ કોર્સ કરાવતી હતી, પણ હવે ગુજરાતી સાડીના 1500 રૂપિયા હતા, પણ જો રીલ્સ જોઈને આવશે ને તો ગુજરાતી સાડી ઓનલી ગુજરાતી શીખવી હશે ને એને 1200માં કરાવીશ.
બરાબર છે, બરાબર છે, 100% આપણે ફાયદામાં જ છીએ બેનો. જો આ મારી રીલ્સ છે ને 10 લોકોને શેર કરીને આવશો ને તો તમને માત્ર 1200 રૂપિયામાં ગુજરાતી સાડી કેવી રીતે ટ્રેપિંગ કરવી ને અહીંયા જો હમણાં બધા મેડમ શીખતા હતા ને એ રીતે તમને શીખવાડી દેશે, બરાબર છે ને?
અને આમાં બિઝનેસ પણ કરી શકે છે.
હા, આમાં બિઝનેસ પણ થાય છે, તો બધી લેડીઝ માટે ફાયદો ને ફાયદો ને ફાયદો જ છે. એડ્રેસ અને મોબાઈલ નંબર અહીંયા આપેલું છે, ત્યાં જલ્દી જઈને અને વિઝિટ કરો. Thank you.